સંઘ પ્રદેશ દમણમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસતા સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બની જવા પામ્યું હતું. દમણના ભીમપુર કોસ્ટલ હાઈવે પર પાણીનો ભરાવો રસ્તા પર થઈ જતા વાહન ચાલકોએ અવગડતાનો સામનો કરી રસ્તા પરથી પસાર થવું પડ્યું હતું. જ્યારે બીજી તરફ પોલીકેબ સર્કલથી દલવાડા તરફ જતા નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો થતાં વિવિધ કંપનીઓમાં કામ અર્થે જતા કામદારોએ પલળીને કંપનીમાં કામ અર્થે જવાની ફરજ પડી હતી. દુનેઠા, કડૈયા સહિતના ગામોના રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. જ્યારે નાની દમણના કોલેજ રોડથી મસાલ ચોક, airport road, Sagar petrol pump, ધોબી તળાવ, નાની Daman bus stand, jetty road, કવિ ખબરદાર માર્ગ સહિતના રસ્તાઓ ઉપર પણ પાણી ફરી વળતા વાહન ચાલકોની સાથે સ્થાનિક રહીશોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મસાલ ચોક પર વહેલી સવારે ભારે પવનના કારણે ડિસ્પ્લે માટે મૂકવામાં આવેલ મોટું હોર્ડિંગ તૂટી જવા પામ્યું હતું. આ તરફ નાની દમણના દુબઈ માર્કેટ બાજુમાં આવેલા મહારાજા શોપિંગ કોમ્પ્લેક્સની અંડરગ્રાઉન્ડ દુકાનોમાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાઈ જતા દુકાનદારોએ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જોકે નગરપાલિકાના પ્રમુખને આ બાબતની જાણ થતાં જ તેઓ પાલિકાની ટીમ સાથે જગ્યા સ્થળ પર આવી સ્પમ વોટર પંપ વડે પાણી બહાર કાઢવાની કામગીરી કરી હતી. જ્યારે રાણા સ્ટ્રીટ વિસ્તારમાં સ્કૂલના બાળકોને લઈ જતી એક કારનું આગળનું પૈડું રસ્તા પર માટીના કરાયેલા પુરાણમાં ફસાઈ જવા પામ્યું હતું. આ તરફ રીંગણવાડાથી કચીગામ તથા સોમનાથ ઔદ્યોગિક વિસ્તારોમાં પણ વરસાદી પાણી રસ્તા પર ફરી વળ્યા હતા. મધુબન ડેમમાંથી સવારે છોડવામાં આવેલ 50,000 ક્યુસેક પાણી અને બપોર બાદ 1 લાખ ક્યુસેક પાણી છોડવાના કારણે દમણગંગા નદી બે કાંઠે વહેતી જોવા મળતા ખારીવાડ સહિતના અન્ય નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સતર્ક કરાયા હતા. ત્યારે દમણમાં સવારે 9થી 12 વાગ્યા દરમિયાન 5.7 ઇંચ જેટલો ધીમાર વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. જ્યારે બપોર બાદ વરસાદનું જોર ઘટતા પાણી ઓસરવા પામ્યું હતું. દમણમાં સવારે 8થી સાંજે 5 વાગ્યા દરમિયાન 7 ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો હતો.
अभी वीडियो बना रहे हमको तो हमारा काम तो बंद है।
વાપી તાલુકામાં મુશળધાર વરસાદ, ટાઉનના રસ્તાઓ, દુકાનોમાં પાણી ભરાયા, મુખ્ય હાર્દ એવા મોટા અને નાના ગરનાળા પણ બંધ થતાં લોકોને ભારે મુશ્કેલીઓ. વાપી તાલુકા સહિત સમગ્ર જિલ્લામાં ગુરુવારે સવારથી મેઘરાજાએ તાંડવ મચાવ્યું છે. આજે વહેલી સવારથી મુશળધાર વરસાદ પડતા જનજીવનને ભારે અસર પહોંચી છે. જેમાં વાપી શહેરમાં આવેલા કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. જેમાં વાપી સુથારવાડ સ્થિત પાંચ આંબા વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો વાપી સ્ટેશન, ગીતાનગરમાં પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. સાથે સાથે શહેરના મુખ્ય હાર્દ ગણાતા બંને રેલવે અંડરપાસમાં પાણી ભરાતા બંને અંડરપાસ વાહન ચાલકો માટે બંધ કરવામાં આવ્યા હતા. પોલીસ વિભાગ દ્વારા બંને ગરનાળા પર બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. તો બીજી તરફ વાપી શહેરના મુખ્ય બજારમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. મુખ્ય બજારમાં જાણે નદી વહી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. વાપી શહેરને જોડતા મુખ્ય માર્ગો બંધ થતાં લોકોને ભારે મુશ્કેલીઓ તથા લાંબા ચકરાવા મારવાનો સામનો કરવો પડ્યો હતો. આ સાથે કેટલાક વિસ્તારોમાં રોડ પર પડેલા ખાડાઓના કારણે ખાડામાં કાર ખાબકી જવા પામી હતી. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓના કારણે આ વર્ષે પણ વાપી મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા ઉડ્યા છે.
વલસાડના વાઘલધરા નજીક નદીમાં સ્કૂલ વાન તણાઈ, વાન ચાલક કાર સાથે પાણીમાં ડૂબ્યો. મળતી વધુ વિગતો મુજબ વલસાડના વાઘલધરા ગામના જેસિયા ફળિયામાં રહેતા 43 વર્ષીય નસીરભાઈ જમાલભાઈ શેખ વર્ષોથી સ્કૂલ વાન ચલાવે છે અને તેઓ ચીખલી તાલુકાના મજી ગામમાં આવેલી ફેલોશિપ સ્કૂલના બાળકોને લેવા અને મૂકવા માટે જાય છે. આજરોજ બપોરે 1 વાગ્યે નાસિરભાઈ બાળકોને સ્કૂલમાંથી ઘરે ઉતાર્યા બાદ પોતાના ઘરે જેસિયા ફળિયા જમવા માટે જઈ રહ્યા હતા, જે દરમિયાન રસ્તામાં આવતી ખરેરા નદીના ધસમસતા વહેણમાંથી વાન લઈને પસાર થવા જતાં વાન સાથે જ નાસિરભાઈ પાણીમાં તણાઈ ગયા હતા. આ ઘટના બની તે સમયે સ્થળ પર સ્થાનિક રહેવાસીઓએ બચાવવા માટે બૂમો પાડી હતી, પરંતુ પાણીનું ભારે વહેણ હોવાથી નાસિરભાઈ પોતાની વાન સાથે નદીના પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આ બનાવ બનતાની સાથે જ ઘટના સ્થળે એનડીઆરએફની ટીમ, પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી સહિત પોલીસ દોડી આવી હતી અને નદીના ધસમસતા વહેણમાં એનડીઆરએફની ટીમે શોધખોળ શરૂ કરી હતી. વાપી રેલવે ફૂટ અંડરપાસે પહેલા જ વરસાદમાં તોડી દીધો દમ, વિકાસના દાવાઓની ખુલ્લી પોલ. વાપીનો રેલવે ફૂટ અંડરપાસ, જેને શહેરના વિકાસની મોટી ઉપલબ્ધિ તરીકે રજૂ કરવામાં આવી હતી, તે પહેલાં જ ભારે વરસાદમાં પ્રશ્નોના ઘેરામાં આવી ગયો છે. અંડરપાસમાં પાણી ભરાતા માત્ર વાહન વ્યવહાર જ બંધ થયો નથી, પરંતુ સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જેમ જ વરસાદ તીવ્ર બન્યો તેમ અંડરપાસ તળાવમાં પરિવર્તિત થઈ ગયું. નાળાની જેવી સ્થિતિ સર્જાઈ અને રાહદારીઓએ કીચડ અને ગંદકીમાંથી પસાર થવું પડ્યું. સ્થાનિક વેપારીઓ અને મુસાફરોના મતે કામ દરમિયાન જ ગુણવત્તા વિશે પ્રશ્નો ઊભા થયા હતા, પરંતુ અધિકારીઓએ આશ્વાસન આપી મામલો દબાવી દીધો. હવે જ્યારે પહેલાં જ વરસાદમાં આ અંડરપાસ બેકાર સાબિત થયો છે, ત્યારે પ્રશ્ન ઉઠે છે કે શું કરોડો રૂપિયાના ખર્ચ સાથે બનેલો આ પ્રોજેક્ટ ભ્રષ્ટાચારનો શિકાર બન્યો?
શું આ માત્ર બેદરકારી છે કે પછી જાણીબુજીને થયેલી અનદેખી? સ્થાનિક લોકોનો ગુસ્સો યોગ્ય છે, કેમ કે ટેક્સ ચૂકવ્યા છતાં પણ તેઓને મૂળભૂત સુવિધાઓ મળતી નથી. સોશિયલ મીડિયામાં પણ વાપીના અંડરપાસની તસવીરો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં પાણીમાં ફસાયેલા રાહદારીઓને સ્પષ્ટ જોઈ શકાય છે. હવે જોવું રહ્યું કે મહાનગરપાલિકા અને રેલવે વિભાગ આ બેદરકારીની જવાબદારી કોના માથે નાખે છે કે પછી હંમેશાની જેમ આ મામલો પણ ઠંડા બસ્તામાં ધકેલી દેવામાં આવશે. વલસાડ જિલ્લાના ઉપરવાસમાં કપરાડા તાલુકામાં ભારે વરસાદના કારણે જિલ્લાની તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. ભારે વરસાદના કારણે પારડી તાલુકાના અરનાલા પાટી ગામ નજીક કોલક નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા હતા. આથી ગામનો રોડ માર્ગ સંપર્ક કપાયો હતો. ભારે વરસાદના કારણે કોલક નદી તોફાની સ્વરૂપે વહી રહી છે. કોઝવે પર પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વલસાડ જિલ્લામાં વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના વહેલી સવારથી જ પડેલા ભારે વરસાદને લઈને કપરાડા તાલુકાની કોલક નદી સહિત જિલ્લાની તમામ નદીઓ બંને કાંઠે વહેવા લાગી છે. કપરાડા તાલુકાના બુરલા અને ખડગવાડને જોડતા બ્રિજ પર પાણી ફરી વળ્યા હતા, જ્યારે પારડી તાલુકાના પાટી અને અરનાલા ગામને જોડતા કોઝવે ઉપર પણ નદીના પાણી ફરી વળ્યા હતા.
સવારે અમે ડ્યુટી પર જવા નીકળ્યા, જે અરનાલા પાટી કોલક નદી લાગે જે પુલ છે એમાં સવારથી પાણી ભરાઈ ગયેલું છે અને અમને પાછું રિટર્ન ફરીને નાના પોંડા થઈને અમારે બાલચુંડી થઈને ડાયરેક્ટ સુખાલા અંભેટી થઈને અમારે ડ્યુટી પર જવાનું હતું, તો અમને પાછું ફરીને જવા પડ્યું. કામ પર જવા નીકળ્યા પણ અમારી ડ્યુટી છૂટી ગઈ, કેમ કે થોડા લેટ થઈ ગયા એટલે અમે અમારે જે ગેટ ખરો એ બંધ થઈ ગયો. એના માટે પછી અમે પાછા અત્યારે પાછા આટલે આવ્યા ને વિચાર કર્યો કે કંઈ ને કંઈક તો એનું કંઈક કરવું જોઈએ એમ. તો પછી અમે વિચાર કર્યો કે ચલો પાછા જઈને થોડું પેલું કરીએ એમ કરીને પછી અમારી એક માંગ છે કે આ જલ્દી વહેલી તકે પુલ બની જાય તો લોકોને અવર જવરમાં ઘણું સારું પડે. કામદાર લોકોને ઘણી તકલીફ પડતી છે અને બીજું છોકરા લોકો સ્કૂલમાં જાય એ લોકોને બી ઘણી તકલીફ પડતી છે. તો અમારી એક માંગ છે કે જલ્દી પુલ બની જાય તો બધાને થોડી સુવિધા મળી જાય.
વલસાડના કૈલાસ રોડ ઔરંગા નદીનો બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરાયો. વધતા પાણીના પ્રવાહના કારણે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. આજે 2 વાગ્યા બાદ રોડ પરથી અવરજવર બંધ કરી દેવામાં આવી છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે નદીઓમાં ઘોડાપૂર આવી રહ્યા છે, ત્યારે કોઈ અણબનાવ ન બને તે માટે અગમચેતીના પગલા રૂપે વલસાડના 40 ગામોને જોડતા કૈલાસ રોડ ઉપર આવેલ ઔરંગા નદીના બ્રિજ ઉપર અવરજવર અને વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. નદીના પાણીની સપાટી પુલના લેવલે પહોંચી જતા કોઈ અવરજવર ન કરે એ માટે પુલ પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને તંત્ર દ્વારા એલર્ટ જારી કરવામાં આવ્યો છે.
મામલતદાર અને પોલીસની ટીમ દ્વારા પુલનું સ્થળ નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું.
ના ના, અહીંયા જ છું સ્મશાન ઘાટ પર. હા.
વરસાદે લોકોને હેરાન કર્યા, રસ્તાઓ પાણીમાં ગરક થતાં તંત્રની પોલમ પોલ. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ સતત પડી રહેલા વરસાદે લોકોના દૈનિક જીવનને અસર કરી છે. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે. ત્યારે પારડીના ઉદવાડા અને બગવાડા વચ્ચેનો મુખ્ય રસ્તો સંપૂર્ણ રીતે પાણીમાં ડૂબી ગયો હતો. આ કારણે વાહન ચાલકોને મોટી મુશ્કેલીઓ પડી હતી. લોકોએ જોખમ ઉઠાવીને પોતાના વાહનોને પાણીમાંથી બહાર કાઢવાના પ્રયાસો કર્યા હતા, તો સ્કૂલ બસ ચાલકો અને અન્ય વાહન ચાલકો આ પરિસ્થિતિને કારણે હેરાન પરેશાન થઈ ગયા હતા. બાળકોને સ્કૂલેથી ઘરે પહોંચાડવામાં ઘણી જ મુશ્કેલીઓ પડી હતી. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે ખાડીના આસપાસ અવ્યવસ્થિત બાંધકામ થવાના કારણે પાણીનો યોગ્ય નિકાલ થતો નથી. આ કારણે થોડો વરસાદ પડતા જ રસ્તાઓ પર પાણી ભરાઈ જાય છે અને આ સમસ્યાનો સામનો કરવાનો વારો આવે છે. ત્યારે સ્થાનિક વહીવટી તંત્રે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે, જેથી લોકોને વધુ હાલાકી ન પડે. વાપી મોડેલ રેલવે સ્ટેશનની વરસાદમાં દુર્દશા. વલસાડ જિલ્લાના મોડેલ રેલવે સ્ટેશન તરીકે ઓળખાતા વાપી રેલવે સ્ટેશનની હાલત વરસાદના કારણે ખરાબ થઈ ગઈ છે. પહેલાં જ વરસાદમાં સ્ટેશનની છત લીક થવા લાગી છે, જેના કારણે મુસાફરો માટે ઊભા રહેવાની જગ્યા શોધવી મુશ્કેલ બની ગઈ છે. સ્ટેશનની મહત્તમ જગ્યાઓ પર પાણી ટપકવાથી મોડેલ સ્ટેશનની ખામીઓ સામે આવી છે. વાપીમાં મોટી સંખ્યામાં કામ કરતા લોકો દરરોજ આ રેલવે સ્ટેશનનો ઉપયોગ કરે છે, પરંતુ વરસાદના કારણે તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્ટેશન પર મહત્તમ જગ્યા પરથી પાણી પડતા મોડેલ સ્ટેશનની પોલ ખુલી છે. મુસાફરોને છત્રી અને રેનકોટ સાથે પ્લેટફોર્મ પર ઊભા રહેવાની મજબૂરી પડી રહી છે. આ સ્થિતિથી દૈનિક પ્રવાસીઓને ભારે અસુવિધાઓ થઈ રહી છે. રેલવે સત્તાવાળાઓએ આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવાની જરૂર છે, જેથી મુસાફરોને યોગ્ય સુવિધાઓ મળી શકે અને મોડેલ સ્ટેશનની પ્રતિષ્ઠા જાળવી શકાય.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં ભારે વરસાદથી નદીઓમાં ઘોડાપૂર, અનેક પુલો ગરકાવ. ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ધરમપુર તાલુકામાં તાન, માન અને લાવરી નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. આ કુદરતી આફતના કારણે વિસ્તારના મુખ્ય પુલો પાણીમાં ગરકાવ થયા છે, જેમાં ધરમપુરના કાંગવી શેરીમાળનો પુલ, સિદુંબર ભટાડી ફળિયાનો પુલ, બામટી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને જોડતો પુલ, આંબોસી ભવઠાણનો પુલ, ભેંસદરા લાવરીનો પુલ, આ તમામ મુખ્ય સંપર્ક માર્ગોના ગરકાવ થવાના કારણે સ્થાનિક ગ્રામજનોનું જનજીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત બની ગયું છે. લોકોને પરિવહનની મુશ્કેલીઓ સાથે આરોગ્ય સેવાઓ મેળવવામાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મધુબન ડેમના 8 દરવાજા 3 મીટર ખોલવામાં આવ્યા. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મધુબન ડેમની પાણીની આવકમાં સતત વધારો થતાં ડેમમાંથી દમણગંગા નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. દમણગંગા નદીના મધુબન ડેમના 8 દરવાજાઓ ગુરુવારે બપોરે ખોલી દેવામાં આવ્યા હતા. સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી માટે એલર્ટ અપાયું હતું. મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા ડેમના કેચમેન્ટ એરિયામાં પાણીની આવકમાં સતત વધારો થતાં ડેમમાંથી તબક્કાવાર પાણી છોડવામાં આવ્યું હતું. ડેમમાં 19/6/2025ને ગુરુવારના રોજ બપોરે 3 કલાકે ડેમમાં પાણીનું લેવલ 71.15 મીટર ઉપર પહોંચ્યું હતું, જ્યારે પીડબ્લ્યુએલમાં પણ 71.15 મીટર દર્શાવ્યું હતું. ડેમમાં પાણીનો કુલ સંગ્રહ 204.39 એમસીએમ સાથે પાણીની આવક 62,248 ક્યુસેક નોંધાઈ હતી. તે સામે સ્પિલવે આઉટફ્લો 76,267 ક્યુસેક સેટ કરાયો હતો અને નદીમાં કુલ આઉટફ્લો 77,288 ક્યુસેક સેટ કરવામાં આવ્યો હતો. ડેમના ગેટ નંબર 1, 2, 3, 6, 7, 8, 9 અને 10 એમ કુલ 8 દરવાજાને 3 મીટર ખુલ્લા કરાયા હતા, જેને લઈ દમણગંગા નદી કિનારાના ગામના લોકોને કિનારે ન જવા વહીવટીતંત્રએ અપીલ કરી હતી. સાથે જ ઉમરગામ, દમણ અને સેલવાસના ગામોને સાવચેત કરાયા હતા.